સુરતમાં ભેળસેળયુક્ત વસ્તુઓ વેચતા લોકો સામે મનપાના આરોગ્ય વિભાગ દ્વારા સકંજો કસાયો છે. પનીર અને ઘીના સેમ્પલો લઈ તેને પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલાયા હતા, જેમાંથી છ જેટલી સંસ્થાઓના સેમ્પલો ફેલ થયા છે. સ્વાદના શોખીન સુરતીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. જો તમે બહારનું પનીર, ચીઝ કે બજારમાં મળતું ઘી વાપરતા હોય તો સાવધાન થઈ જજો. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે શહેરમાં ચાલતા ભેળસેળના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલ સઘન ચેકિંગ દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાંથી લેવાયેલા પનીર એનાલોગ, ચીઝ એનાલોગ અને ઘીના છ જેટલા નમૂનાઓ લેબોરેટરી ટેસ્ટમાં ફેલ એટલે કે ખાવા માટે અયોગ્ય જાહેર થયા છે. પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા 3 નવેમ્બર 2025થી 15 નવેમ્બર 2025 દરમિયાન એક વિશેષ ડ્રાઈવ યોજાઈ હતી, જેમાંથી સેમ્પલો લેવામાં આવ્યા હતા. આ પેઢીઓના સેમ્પલો જે ફેલ થયા છે તેમાં એચએલ ફ્રોઝન ફૂડમાં કાલ્ડો એન્ડ ફ્રાઈડ પ્રોસેસ્ડ ચીઝ એનાલોગનો નમૂનો નિષ્ફળ ગયો છે. ગોડાદરાની શિવ ધર્મરાજ ડેરીમાં નોન બ્રાન્ડેડ ચીઝ એનાલોગના નમૂના ફેલ થયા છે. ઉધનાની એસપી માર્કેટિંગમાં શ્રી વલ્લભ દેશી ઘી મેડ ફ્રોમ કાઉ મિલ્કના નામે વેચાતું ઘી અખાદ્ય છે. ખટોદરાની જય ગાયત્રી ડેરી પ્રોડક્ટના ઘીના સેમ્પલ ફેલ થયા છે. નાનપુરાની ઇન્ડિયા ડેરીના ઘીમાં ભેળસેળ હોવાનું સામે આવ્યું છે અને મોટા વરાછાના ક્રિષ્ના ટાઉનશીપમાં આવેલ ઘી પેલેસમાં ભેંસના ઘીનું સેમ્પલ ફેલ થયું છે. પાલિકાની ટીમે શંકાસ્પદ જણાતા આશરે 33 કિલોગ્રામ જેટલા ચીઝ એનાલોગનો જથ્થો પણ સીઝ કર્યો છે અને અખાદ્ય જથ્થાનો નાશ કર્યો છે. જે પણ પેઢીઓના સેમ્પલ ફેલ થયા છે તેમના જવાબદાર ઇસમો અને સંસ્થાઓ સામે મ્યુનિસિપલ કોર્ટ સુરતમાં ફોજદારી રાહે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
KT Patel, food safety officer. હાલ 3થી 10 તારીખ દરમિયાન ડેપ્યુટી કમિશનર શ્રી તેમજ આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરતમાં ડેરી ઉત્પાદનોનું ઉત્પાદન કરતી તેમજ વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી તેમજ તેમાંથી નમૂનાઓ લેવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે, જેમાં ઘણા નમૂનાઓ ધારાધોરણ પ્રમાણેના ન હોય તે સંસ્થાઓ વિરુદ્ધ હવે આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જે અંતર્ગત નાનપુરા વિસ્તારમાં ઇન્ડિયા ડેરીમાંથી પનીર તેમજ ઘીના નમૂના લેવામાં આવેલ છે, જે ધારાધોરણ પ્રમાણેના ના હોવાનું માલુમ પડતા સદર સંસ્થા વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અને કેટલા ઝોનમાં?
વિવિધ ઝોનમાં ઘણા નમૂનાઓ લેવામાં આવે છે, જે અંતર્ગત ચીઝ અને ઘીના કુલ છ જેટલા નમૂનાઓ ધારાધોરણ વગરના માલુમ પડેલ છે.
કઈ વસ્તુઓ નમૂનો છે આપણે?
આ સદર ઇન્ડિયા ડેરીમાંથી પનીર તેમજ ઘીનો નમૂનો લેવામાં આવેલ હતો.
Bureau report, S24 news, Surat.